જોઈ લો બહેનો, દરબારી સાડીમાં વર્કવાળી સાડી આવી ગઈ છે અને તમે જોઈ શકો છો, આ ડિઝાઇન સરસ મજાની છે અને કાપડ તો એકદમ કૂણું છે. બહેનો, કોન્ટેક કરો, હોલસેલમાં તમને ખરીદી કરી શકો છો અને રિટેલમાં લેવા માંગો છો તો રિટેલમાં પણ ઓફર તમને આપી દઈએ છીએ. તો આ સાડી બજારમાં 900, 950 અથવા તો 850 આજુબાજુ બજારમાં તમને મળતી હોય છે, પરંતુ 700માં તમારા સુધી પહોંચાડી દઈશું. એટલે કે કુરિયર ચાર્જ 50થી 60 થતો હોય છે, એ પણ અમારી માથે અને 700માં તમારા ઘર સુધી પહોંચાડી દઈશું. ફક્ત તમારે ફોન આવે એટલે, કુરિયરવાળાનો ફોન આવે એટલે તમારે ત્યાંથી લઈ આવવાનું રહેશે. બાકી તો આ બધા કલર જોઈ લો, જે કલર ગમે એનો ઓર્ડર તમે દઈ શકો છો અથવા તો હોલસેલમાં ખરીદવા માંગો છો તો તમે કોન્ટેક કરીને હોલસેલમાં એનો પ્રાઇસ જાણી શકો છો. જે ભાવે અમે વેચ્યું છે એ ભાવે તમે પણ વેચી શકશો, એવા હોલસેલ ભાવ કરી આપીશું. તો હાલ કોન્ટેક કરો, ઉપર તમને નંબર બતાવી છે, એમાં જલ્દી WhatsApp નંબર બતાવી છે, એમાં કોન્ટેક કરો અને એમાંથી કોઈ પણ એક પણ ખરીદવા માંગતા હો તો પણ કોન્ટેક કરી શકો છો. 700માં તમારા ઘર સુધી પહોંચી જશે. એટલે કે જલ્દી જલ્દી ગઢપુર સાડી સેન્ટરમાંથી જે પણ ઓફર મળે એનો જલ્દી લાભ લેજો, કારણ કે આ લાંબા સમય પૂરતી હોતી નથી, સાડીઓ તરત વેચાઈ જાય છે. એટલા માટે જેને ગમે એ તાત્કાલિક કોન્ટેક કરી અને તમે મંગાવી શકો છો. તો હાલ આપણી સાડીની દુકાન ગઢડા સ્વામિનારાયણનું મંદિર છે, એ સ્વામિનારાયણ મંદિર જે આવેલું છે એની મેન બજાર છે, એ બજારમાં જ આપણી દુકાન આવેલી છે. તો ત્યાં આવીને જલ્દી મુલાકાત લેજો અને સાડીઓ ખરીદો. અને હા બહેનો, આ ઓફર ગઢપુર સાડી સેન્ટરમાં જ મળે.